Painted Painless Learning.
અવાજ બરોબર આવે? ખાલસા નીતિ, હડપ નીતિ હું તમને ફરીવાર ભણાવી દઉં છું, સમજી લેજો, બરોબર? આમાં તમારે સમજી લેવાનું છે. ખાલસા નીતિ, વિદ્યાર્થી મિત્રો, મેં તમને વાત કરી હતી કે બ્રિટિશ સરકાર ભારતમાં આવી. હવે કોઈ કોમેન્ટમાં નહીં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દઈએ. બ્રિટિશરો ભારતમાં આવ્યા, ભારતની અંદર વેપાર કરવા માટે આવ્યા. વેપારમાંથી ધીમે ધીમે શું કર્યું એને? શાસન કર્યું. શું કર્યું? શાસન કર્યું. ક્યારથી શાસનની શરૂઆત કરી? હાલો, બ્રિટિશરોએ ભારતમાં શાસનની શરૂઆત ક્યાંથી કરી? કયો તો બેટા, એકવાર મને કોમેન્ટમાં કયો તો, બ્રિટિશરો ભારતમાં વેપાર કરવા માટે આવ્યા હતા, કઈ કયા એવા યુદ્ધથી ભારતમાં શાસન તરફે વધ્યા? કયા એવા યુદ્ધથી ભારતમાં શાસનની શરૂઆત કરી? કોમેન્ટમાં જવાબ આપો મને. હાલો, પ્લાસીનું યુદ્ધ. પેલામાં પેલો જવાબ આપ્યો છે જાનવી, જાનવી, આશા, આસ્થા, ઓકે, બધા લોકો કહે છે પ્લાસીનું યુદ્ધ. સમજો, બ્રિટિશરો ભારતમાં આવ્યા, વેપાર કરવા માટે આવ્યા હતા. હવે એ પ્લાસીનું યુદ્ધ જીતે છે. પ્લાસીનું યુદ્ધ જીતે છે એટલે એને ધીમે ધીમે શું કર્યું? વેપારમાંથી શાસન તરફ આગળ વધ્યા. શું કર્યું? વેપારમાંથી ધીમે ધીમે કેની કોર આગળ વધ્યા? શાસન તરફ. હું તમને અહીંયા સમજાવું તો તમને મજા આવશે. થોડું ઘણું બોર્ડ વર્ક કરીએ તો વિદ્યાર્થીઓને ગમે કે સાહેબ છે એ બોર્ડ વર્ક કરે છે. જુઓ, અહીંયા ધ્યાન આપો કે ભાઈ બ્રિટિશરો ભારતમાં આવ્યા. કોણ આવ્યું ભારતમાં? બ્રિટિશરો. આ બ્રિટિશરો ભારતમાં આવ્યા હતા શું કરવા માટે? વેપાર માટે કે શાસન કરવા માટે? તમને ખબર છે, વેપાર માટે. શેના માટે આવ્યા હતા? વેપાર માટે. વેપાર કરવા માટે બ્રિટિશરો ભારતમાં આવ્યા હતા. હવે આ બ્રિટિશરોએ સત્તરસો ને સત્તાવન ના યુદ્ધની અંદર, આ તમને ટૂંકમાં સમજાવું છું, સત્તરસો ને સત્તાવન ના યુદ્ધ એટલે કે પ્લાસીના યુદ્ધમાં, પ્લાસીના યુદ્ધમાં શું થાય છે? જીતે છે, જીતે છે. અને વેપારની જગ્યાએ શું કરે છે? વેપારની જગ્યાએ શું કરે છે? શાસન કરે છે. આટલું ક્લિયર? ફરીવાર, અંગ્રેજો ભારતમાં આવ્યા હતા, વેપાર કરવા માટે આવ્યા હતા. અંગ્રેજોએ ધીમે ધીમે પોતાની વેપારી કોટી બંગાળ અને આજુબાજુના પ્રદેશોમાં સ્થાપવા માટે કઈ ને કઈ બહાને યુદ્ધ કરે છે ભારતના લોકો સાથે. પેલું યુદ્ધ કરે છે પ્લાસીનું યુદ્ધ, એમાં અંગ્રેજો જીતે છે. એટલે અંગ્રેજો જીતે છે, બરોબર છે. હવે શું કરે છે? વેપારની જગ્યાએ શું અહીંયા આવી જાય? શાસન. શું આવી જાય? શાસન, બરોબર. પછી અંગ્રેજો એક બીજું યુદ્ધ જીતે છે, બરોબર છે, સત્તરસો ને ચોસઠ નું બક્સરનું યુદ્ધ જીતે છે. બક્સરનું યુદ્ધ અંગ્રેજો જીતે છે, બરોબર. આ યુદ્ધ જીતે છે, આના કારણે શું થાય સાહેબ? આના કારણે શું થાય? બક્સરનું યુદ્ધ જીતે છે એના કારણે શું થાય? અંગ્રેજોની શક્તિમાં વધારો થાય. આવું આપણે કહીએ કે બ્રિટિશરોની અથવા અંગ્રેજોની અંગ્રેજોની શક્તિમાં વધારો. આટલી વસ્તુ ક્લિયર ભાઈ? અંગ્રેજોની શક્તિમાં શું થાય છે? વધારો થયો. વેપાર કરવા આવ્યા, પ્લાસીનું યુદ્ધ કર્યું, પ્લાસીના યુદ્ધમાં જીત્યા એટલે વેપારની જગ્યાએ શાસન શરૂ કર્યું. શાસન શરૂ કર્યું પછી શું કર્યું? તો કે ભાઈ એને એક બીજું યુદ્ધ કર્યું થોડોક વિસ્તાર વધારવા માટે, તો એમાં પણ જીતી ગયા. આના કારણે એની શક્તિ વધી અને પછી પરિણામે પરિણામે ભારતની અંદર અંગ્રેજો જુદી જુદી યોજનાઓ લાવવા માંડ્યા. ભારતમાં અંગ્રેજો જુદી જુદી યોજનાઓ લાવવા માંડ્યા. બરોબર જોજો, માઇન્ડ મેપ કહેવાય આને. શું કહેવાય? Mind map. જેટલું ભણ્યા છીએ, સમજ્યા છીએ એ. ભારતમાં ભારતમાં અંગ્રેજો અંગ્રેજો એને બ્રિટિશરો કહેવાય, અંગ્રેજો જુદી જુદી યોજનાઓ, કેવી યોજનાઓ? જુદી જુદી યોજનાઓ લાવ્યા, યોજનાઓ લાવ્યા, યોજનાઓ લાવ્યા. બરોબર સમજજો, કઈ કઈ યોજનાઓ લાવ્યા? હવે એક વાત સ્વાભાવિક છે કે ભાઈ બ્રિટિશરો ભારતમાં આવ્યા, અંગ્રેજો ભારતમાં આવ્યા, એ કઈ આપણા હગા નહોતા કે આપણા વાલા નહોતા, એ આપણું ધ્યાન રાખવા માટે નહોતા આવ્યા, આપણી કાળજી લેવા માટે નહોતા આવ્યા, એ તો ભારતને ગુલામ બનાવવા માટે, વેપાર કરવા માટે આવ્યા હતા. એ પોતાનો ફાયદો લેવા માટે આવ્યા હતા, એ પોતાનો સ્વાર્થ જોઈને આવ્યા હતા, એ નફો જોઈને આવ્યા હતા, આપણું કલ્યાણ કરવા માટે નહોતા આવ્યા. પહેલી વાત એ. બીજી વાત કે આ બ્રિટિશરો આવ્યા, શાસન શરૂ કર્યું, રાજ શરૂ કર્યું, તો હવે કાંઈ પણ એ યોજનાઓ લાવશે, એ યોજનાઓ ભારતના લોકોના હિતમાં હશે કે ભારતનું અહિત થાય એવી યોજના હશે? હાલો મને લખો તો, ભારતના લોકોના કલ્યાણ માટેની યોજના હશે કે ભારતનું અહિત થાય, ખોટું થાય, શોષણ થાય એવી યોજના હશે? મારા આ જવાબ જોતો છે, પછી તમને આગળ ભણાવું. અહિત થાય, વેરી ગુડ. બધા લોકોનો એક જવાબ છે કે ભાઈ બ્રિટિશરો જે કાંઈ પણ યોજના લાવશે, એક આપણને ચોકલેટ દે, એક લોલીપોપ ખવડાવીને વયા જાય કે અમે તમારું આમ કરશું ને આમ કરશું તેમ કરશું, તમને સારું કરશું, આવું કાંઈ એના મનમાં હતું નહીં. એની દાનત કેવી હતી? એકદમ ખરાબ, આપણું શોષણ કરવું. તો અંગ્રેજો ભારતમાં શાસન કરવા માટે જુદી જુદી યોજનાઓ લાવે. શું લાવે? જુદી જુદી યોજના. પેલી યોજના લાવે છે સહાયકારી યોજના. કઈ યોજના લાવે છે? આ મેં ભણાવી દીધી હતી, સહાયકારી યોજના. આ અંગ્રેજો લાવે છે સહાયકારી યોજના. ડન છે. બીજી યોજના કઈ લાવે છે? બીજી યોજના લાવે છે તટસ્થતા નીતિ. તટસ્થતા નીતિ.
તટસ્થતા નીતિ. અને ત્રીજી એક યોજના આ ચેપ્ટરમાં તમને ભણાવવામાં આવી છે, ખાલસા નીતિ. ખાલસા નીતિ અથવા તો એને કહેવાય હડપ નીતિ. સાહેબ, આ યોજનાઓથી આપણું શું થાય? આ યોજનાઓ શા માટે લાવ્યા? આ યોજનાઓ શા માટે લાવ્યા? તો કે ભાઈ, ભારતના લોકોનું ભારતના લોકોનું શોષણ કરવા માટે. ક્યાં માટે લાવ્યા? શોષણ કરવા માટે. ભારતના લોકોનું શોષણ કરવા માટે આ યોજના લાવ્યા. આટલી વસ્તુ બધાની ક્લિયર ને? મને એટલું કહી ગયો કે સાહેબ મોજો મોજો પડી ગયો મારા દીકરાઓ, મજા મજા. અંગ્રેજનો વેરી ગુડ, મજા ને આવડે ને? આવું આવી મજા આવે છે? આવું મજા આવે તમને? ઓકે મારા દીકરાઓ, હાલો હાલો, આટલી વસ્તુ ક્લિયર, બરોબર છે? આ મેં ભણ્યા એમાંથી આપણે વાત કરી. હવે જુઓ, હવે જોજો તમે હો, મજા આવશે, હજી તમને મજા આવશે, જોજો. હવે અહીંયા ધ્યાન આપો. હવે આપણે જોઈએ છે ખાલસા નીતિ. ખાલસા નીતિને સાહેબ ભણાવી ગયો અમને મસ્ત રીતે. ખાલસા નીતિ ભણાવો. ખાલસા નીતિ સાહેબ, ખાલસા નીતિ મારે ભણવી છે તો મારે કેમ ભણાય? તો મને તો પેલા એ ખબર હોવી જોઈએ સાહેબ, ખાલસા નીતિ છે ને, તો પેલા તો મને આનો અર્થ આવડવો જોઈએ. ખાલસા નીતિ, ખાલસા કરવો એનો અર્થ હું, એનો અર્થ સમજાઈ જાય ને તો મને અડધી યોજના તો આવડી જાય. અર્થ સમજાઈ જાય ને, ખાલસા કરવું નો મતલબ શું થાય ખબર? છીનવી લેવું, છીનવી લેવું. બીજો અર્થ શું થાય ખબર? પડાવી લેવું, પડાવી લેવું. ત્રીજો અર્થ શું થાય ખબર છે? ઝડપી લેવું, ખેંચી લેવું, ઝડપી લેવું, ઝડપી લેવું. સાહેબ હવે પ્રશ્ન એ થાય કે આ શું પડાવી લેવાની વાત છે, શું ઝડપી લેવાની વાત છે, શું છીનવી લેવાની વાત છે? શું છીનવી લેવાની વાત છે ભાઈ? શું છીનવી લેવાની, શું જપ્ત કરવાની, શું મેળવી લેવાની વાત છે? તો કે ભાઈ ભારતના રાજાઓ પાસેથી ભારતના રજવાડાઓ રજવાડાઓ અથવા ભારતના જુદા જુદા પ્રદેશો, ભારતના જુદા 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 પ્રદેશો. વેરી ગુડ, જુદા જુદા પ્રદેશો, શાબાશ. હાલો સમજાઈ ગયું, છોકરાઓને સમજાઈ જાહે. ફરીવાર ખાલસા નીતિ, એનો અર્થ થાય છીનવી લેવું, એનો અર્થ થાય પડાવી લેવું, એનો અર્થ થાય ઝડપી લેવું. આપણે ઘણી વાર કહીએ ને, મેં મારા ભાઈબંધ આગળથી આમ પેન ઝડપી લીધી, બરાબર, ઝડપી લેવું. હવે ભાઈ ઝડપવાનું શું હતા? અંગ્રેજો શું ઝડપવાના હતા? તો કે ભાઈ શાસન શરૂ કર્યું એટલે હવે એને શું ભૂખ લાગી હતી? હવે એને ભૂખ એ લાગી હતી કે મારે ભારતના જુદા જુદા પ્રદેશો ઉપર શું કરી લેવો છે? કબજો કરવો છે. શું કરવું છે? કબજો કરવો છે, પ્રદેશોને પડાવી લેવા છે. પાક્કું પાક્કું. તો હવે અંગ્રેજો શું કરે? રજવાડાઓ અથવા જુદા જુદા પ્રદેશોને પડાવી લેવાની વાત છે. હવે શું કરશે અંગ્રેજો? આ નીતિ અંતર્ગત શું કરે છે? ખાલસા નીતિ અંતર્ગત અંગ્રેજો અંગ્રેજો હવે આ પ્રદેશો પડાવશે કેમ? આ નીતિ અંતર્ગત અંગ્રેજો કોઈ પણ બાને, કોઈ પણ બહાનું આપી બહાનું આપી કોઈ પણ કારણ દર્શાવી કોઈ પણ કારણ દર્શાવી ને જુદા જુદા પ્રદેશો શું કર્યા? જુદા જુદા પ્રદેશોને શું કર્યા? કબજો કર્યો. જુદા જુદા પ્રદેશો કબજે કર્યા. હાલો, ડન થાય છે.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ઓળખવામાં આવે છે. નથી આપતા, આવું થાય છે, બરોબર? અહીંયા ધ્યાન આપજો. તો ખાલસા નીતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે? ડેલ હાઉસી. હવે ડેલ હાઉસી શું કરશે? કોઈ પણ બહાનું આપશે, કોઈ પણ કારણ દેખાડશે, કોઈ પણ ખોટું રીઝન દેખાડશે અને ભારતના પ્રદેશો, જુદા જુદા પ્રદેશો શું કરશે? કબજે કરશે. શું કરશે? હડપી લેશે, ઝડપી લેશે, પડાવી લેશે. ડન છે, ડન છે. તો જો અહીંયા લખેલું છે, ક્યાં ક્યાં કારણો દેખાડે છે ડેલ હાઉસી? અહીંયા ધ્યાન આપજો. કઈ ગયું ડેલ હાઉસી? ભાઈ ડેલ હાઉસી આવી જા, ડેલ હાઉસી આવી જા. હા, કોઈ પણ કારણ બતાવી છે. જો અહીંયા બધું લખેલું જ છે. પેલું કારણ શું દેખાડે છે? પેલું કારણ એ દેખાડે યુદ્ધ દ્વારા. કોઈ કારણ જ નહીં, સીધું યુદ્ધ કરીને કોઈ પ્રદેશને કબજે કરી લેશે. બીજું તો કે ભાઈ કોઈ રાજા છે, કોઈ રાજા છે એ અપુત્ર મૃત્યુ પામ્યો હોય, દાખલા તરીકે કોઈ રજવાડું છે, હવે એ રાજા કોઈ કારણસર મૃત્યુ પામે છે તો એની પાછળ એનો કોઈ વારસદાર નથી. વારસદાર એટલે કે પુત્ર કે પુત્રી નથી. તો શું થશે? કોઈ રાજા છે અપુત્ર મૃત્યુ પામે તો એનું રજવાડું ખાલી પડી જાય. કોઈ પુત્ર છે નહીં, કોઈ પુત્રી છે નહીં, તો અંગ્રેજો એવું બાનું આપે કે આ રાજા પોતે અપુત્ર મૃત્યુ પામ્યો છે, એનું પ્રદેશ કોનો? અમારો. આમ કરીને પડાવી લેશે. આવા કેટલા પ્રદેશો ભારતમાં પડાવી લીધા? આ પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પૂછાય છે.
તમારે આ યાદ રાખવું પડશે. કયા કયા પ્રદેશો આવી રીતે પડાવી લીધા? તો કે ભાઈ સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, બગાત અને નાગપુર, આ બધા પ્રદેશો છે. આવી રીતે કોઈ રાજા છે એને કોઈ પુત્ર કે પુત્રી નહોતી, એના કારણે એ પ્રદેશો શું કરી લે છે? અંગ્રેજો ઝડપી લે છે. પેલું યુદ્ધ દ્વારા, બીજું કોઈ રાજા અપુત્ર મૃત્યુ પામે તો, ત્રીજું કારણ શું દીધું ખબર? હાવ ખોટા હતા, હાવ એટલે હાવ ખોટા. ત્રીજું કારણ શું દીધું ખબર? ગેરવહીવટ, હરખો વહીવટ કરતા નથી આવડતું. એલા ભાઈ તમે હમણાં આવ્યા, અમારી પેઢીઓની પેઢીઓ અહીંયા શાસન કરતી હતી અને તમે અમને વહીવટ કરતા શીખવાડો. આવા વહીવટ કરવાના બાને આપણા પ્રદેશો શું કરી લીધા? એને કબજે કરી લીધા. બરોબર છે, કબજે કરી લીધા. પછી કરજની ઉઘરાણી. હવે ભાઈ અંગ્રેજો આવ્યા ને ત્યારે ભારતમાં એક સમય આપણી આપણો જમાનો હતો, પણ ધીમે ધીમે અંગ્રેજોએ શાસન કર્યું ને એટલે આપણા રાજા છે, આપણા રાજાઓ કેવા બન્યા ખબર? કરજદાર બન્યા. કેવા બન્યા? કરજદાર, લેણાદાર બન્યા. પોતે રાજ્ય ચલાવવું હોય તો શું કરે? પૈસા લે. કોની આગળથી? અંગ્રેજો પાસેથી. પૈસા આપણા જ હતા પણ અંગ્રેજો શાસન કરતા હતા એટલે અંગ્રેજો આગળ વહી ગયા, અંગ્રેજો આગળથી પૈસા લે, બરોબર છે. અને પછી રાજા છે સમયે દઈએ કે નહીં તો એને ઈ બાનું આપે કે ભાઈ તમે અમારા કરજદાર છો, તમે અમારી પાસે પૈસા લઈ ગયા હતા, તમે દીધા નથી, તો હવે તમે તમારો પ્રદેશ છે એને શું કરી નાખશું? હડપી લેશું. બરોબર. યુદ્ધ દ્વારા અપુત્ર મૃત્યુ પામે તો, ત્રીજું છે ગેરવહીવટના બાને, અને કરજદાર, કરજના કરજની ઉઘરાણી તળે, કરજની ઉઘરાણી તળે, બરોબર, યાદ રાખજો. નામ માત્રની સત્તાનો અંત લાવી, બરોબર. આ રીતે ડેલહાઉસીએ પોતાની નીતિ અપનાવી. હાલો બેટા, કેટલા લોકોને સમજાણું તમે રાખજો. ડન છે? તો આ વાત આપણે કરી નાખી ખાલસા નીતિ. હવે પછી આગળ વધી લઈએ. વ્યવસ્થિત મેં તમને ખાલસા નીતિ ભણાવી દીધી. હવે આપણે આ પ્રશ્ન ભણવાનો છે ભાઈ, કંપની શાસનની આર્થિક અસરો. આ જોવા જવું. હવે ભાઈ ભારતની અંદર બ્રિટિશરો આવ્યા એ આપણી રીતે સમજીએ, આપણી રીતે સમજીએ. હાલો ફરી વાર, ભારતની અંદર અંગ્રેજો આવ્યા, તમને અહીંયા બોર્ડ વર્ક કરીને સમજીએ. હાલો બોર્ડ વર્ક કરીને સમજીએ. પેલો પોઈન્ટ તો શું હતો ભાઈ કે અંગ્રેજો ભારતમાં આવ્યા, ક્યારે આવ્યા? તો કે ભાઈ અંગ્રેજો તો ઘણી સમય પહેલા આવ્યા ભારતમાં, બરોબર છે. સત્તરસો ને સત્તાવન ની અંદર, સત્તરસો ને સત્તાવન થી લઈ સત્તરસો ને સત્તાવન થી લઈ અઢારસો ને સત્તાવન સુધીનો સમય આવ્યો ને, અઢારસો ને સત્તાવન, જોજો, સત્તરસો ને સત્તાવન થી લઈ અઢારસો ને સત્તાવન નો સમય આવ્યો ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં ભારતની સ્થિતિ કેવી હતી જુઓ તમે.
આ સત્તરસો સત્તાવન થી લઈ અને અઢારસો ને સત્તાવન સુધીમાં સો વર્ષના ઇતિહાસમાં, સો વર્ષના ઇતિહાસમાં કેવો ફેરફાર થયો એ આપણે સમજવું છે. અહીંયા જુઓ, આ સત્તરસો સત્તાવન સમયનું ભારત કેવું હતું? ભારત કેવું હતું? સમજજો બેટા, સમજજો મારા દીકરાઓ. ભારત કેવું હતું? તો કે ભાઈ ભારત સોને કી ચિડિયા હતું, સોને કી ચિડિયા. ભારત કેવું હતું? સમૃદ્ધિવાન હતું, સંપત્તિવાન હતું. ભારતમાં ઉદ્યોગો ધમધમતા, ભારતમાં ઉદ્યોગો છે એ ધમધમતા. હુન્નર ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ પણ હાલતા, હુન્નર ઉદ્યોગ ચાલતા. ભારતમાં શણ, મલમલ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના નું મુખ્ય કેન્દ્ર હતું વિશ્વ. કેટલાને સમજાય એટલી વસ્તુ? કેટલા લોકોને એટલી સમજાય? સત્તરસો સત્તાવન સમયે સર કરજદાર એટલે શું? મેં કીધું ને લેણિયાત. આપણે કોઈને આગળ પૈસા લઈએ ભાઈ ઠાકોરભાઈ, કોઈને આગળ પૈસા લઈએ તો સમજાણું. સત્તરસો સત્તાવન માં અંગ્રેજોએ શાસનની શરૂઆત કરી. એ પેલા આપણું આપણું ભારત કેવું હતું? ખૂબ સારું એવું હતું, સોને કી ચીડિયા જેવું હતું. ધીમે ધીમે સત્તરસો સત્તાવન પછી શું થાય છે? બ્રિટિશ શાસનની શરૂઆત થાય છે. સત્તરસો સત્તાવન પછી શું થાય છે? બ્રિટિશ શાસનની શરૂઆત. બ્રિટિશ બ્રિટિશ શાસનની શરૂઆત સત્તરસો સત્તાવન પછી શું થાય છે ભારતમાં? બ્રિટિશ શાસનની શરૂઆત. અને ધીમે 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 અંગ્રેજો ધીમે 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 અંગ્રેજો ભારતના લોકોનું ભારતના લોકોનું આ સો વર્ષના ગાળામાં, બરોબર, આર્થિક આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય કોઈ બાકી નહોતું રાખ્યું. રાજકીય બધી રીતે શું કર્યું? ભારતના લોકોનું શોષણ.
બધી રીતે ભારતના લોકોનું શું કર્યું બેટા? શોષણ. આપણા લોકોને ત્રાસ આપ્યો, આપણા લોકોને પીડા આપી, આપણા લોકોને ખૂબ હેરાન કર્યા, કઈ બાકી નથી રાખ્યું. બરાબર છે? પરિણામે અઢારસો ને સત્તાવન નો સમય આવે ને, સો વર્ષ સુધી રહ્યા ને અંગ્રેજો, ત્યાં સુધી ભારત કેવું બનાવી નાખ્યું ખબર? સમૃદ્ધ ભારત કેવું? હવે લખીએ ભારત કેવું, તો અહીંયા ધ્યાન આપો, ભારત કંગાળ બની ગયું. કેવું બની ગયું? કંગાળ બની ગયું. માલિકમાંથી મજૂરી તરફ આગળ વધ્યું. માલિક હતા એ મજૂર થઈ ગયા. માલિક હતા એક સમયે આપણા પોતાના ઉદ્યોગો હતા, આપણે માલિક હતા, એમાંથી શું થઈ ગયા? મજૂર થઈ ગયા. માલિકમાંથી મજૂર બનાવી દીધા. કોણે? આ ગોરા હતા, પણ એની નીતિ કેવી હતી? કાળા હતા. બહારથી રૂપાળા હતા, પણ એની મથરા વેટી અંદરની દાનત કેવી હતી? કાળી હતી. ડન છે, પાકું છે દીકરાઓ, સમજી લેજો, બાકી નો રાખતા. કેતા નહીં પછી વિવેક સાહેબ નું સમજાણું નહીં. વિવેક સાહેબ પૂરેપૂરી મહેનત કરશે તમારી આગળ. બરોબર છે? ભલે હાંજનો છેલ્લો લેક્ચર છે, છેલ્લો લેક્ચર આપણો હોય છે અત્યારે રાતનો, આખો દિવસ ભણાવ્યો હોય પણ અમે થાકતા નથી ભાઈ. તમારી જેવા વિદ્યાર્થીઓ ભણાવે ને અમે થાકતા નથી. બરોબર છે? તો યાદ રાખજો, કંગાળ બનાવી દીધું. માલિક હતા એ મજૂર બની ગયા. ભારતના ઉદ્યોગો ભાંગી પડ્યા. ભારતના કુટીર ઉદ્યોગ મીન્સ આપણે તમને ખબર છે, ઘરે પતંગ બનાવવા, ઘરે અથાણા બનાવવા, બરોબર છે, ઘરે સીવણ કામ કરવું, ઘર ઉદ્યોગ હોય ને, ગૃહ ઉદ્યોગ. બેનો છે બહાર નો નીકળી શકે એટલે ઘરે ઉદ્યોગ કરે અને કુટીર ઉદ્યોગ કહેવાય. ડન છે ભાઈ, ડન છે, ડન છે દીકરાઓ, ડન છે, ડન છે, ડન છે. Okay sir, thank you. કઈ ઘટે ભાઈ હવે આમાં મને કહ્યો તો? હાલો, પાયમાલ એટલે હું એમ? એટલે ભાઈ પાયમાલ એટલે ખતમ કરી દેવા. આપણી જે સમૃદ્ધિ હતી, આપણી જે પ્રભા હતી, આપણી જે ઓરા હતી, આપણી જે પ્રસિદ્ધિ હતી, એને હાવ ડાઘ પાડી દીધો. ભારતની ચમક, ચમકને ઝાંખી કરી ગઈ. જો આ નવો શબ્દ આવ્યો સાહેબના મગજમાં, ભારતની ચમક, ભારતની ચમક હતું, ભારત ચમકતો દેશ હતો, ભારતની ચમકને ઝાંખી પાડી દીધી. ભારતની ચમક ને ઝાંખી પાડી દીધી. તો આવું બધું લખવાનું, આવું બધું લખો એટલે માર્ક મળે. Okay sir, thank you sir. ભણાવે તમે કાંઈ ન ઘટે. Thank you આસ્થાબેન, ખુશી રાવલબેન, મજા આવે છે, thank you બેન.
ગીગબાઇટ સર, તમારી ભણાવવાની આ જ રીત રાખજો. ભાઈ, આ જ રાખશું કર્મ બેટા, બરોબર છે? તમારી માટે છીએ બેટા. જયમિલભાઈ કમ્પ્લેટ સર. નિત્યાબેન thank you બેન. કાંઈ વાંધો નથી ને? દેવાની પટેલ ડન છે. કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ, મજા પડે છે. Okay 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 sir, thank you sir. હા, બહુ સરસ ભણાવો છો, thank you બેન. બધા લોકોને thank you ભાઈ, કદર કરવા માટે. તમે કામની કદર કરતા અત્યારથી શીખી ગયા છો, બહુ સારી વાત કહેવાય. આજનો સમય કેવો છે ખબર છે કે લોકો છે એના કામને વખાણતા નથી, માત્ર ને માત્ર વખોડે છે. વખોડે મીન્સ ટીકા કરે છે, ટિપ્પણી કરે છે. કોઈ કામ છે કોઈ વ્યક્તિ કરે છે, કોઈ કામ છે એ કોઈ માણસ કરવાનો પ્રયત્ન કરે છે, તો એને આપણે શું કરવું કરે ખબર છે? એનો વખાણ ના કરો તો કાંઈ વાંધો નથી, પણ એની ટીકા ટિપ્પણી ન કરો, એને વખોડો નહીં, એની મજાક ન બનાવો. આપણે તો નથી કરતા, પણ બીજા કોઈ કરે છે, કોઈ પ્રયત્ન કર્યો છે, એની મજાક ક્યારેય ન બનવી જોઈએ. આ જીવનમાં શીખ લઈ લેજો, એક હૃદયની અંદર આ વાત રાખજો. જ્યાં પણ હશો ને આ વાત યાદ રાખજો, મારી યાદ રાખજો. શા માટે કહું છું બેટા, એક વાત તમને કહું, આજે સમય છે થોડોક તો શેર કરું. હું તમને આ બધી શીખ શું કરવા આપું છું તમને ખબર છે બેટા? શિક્ષક નું રોલ એવું હોય, શિક્ષકનું જવાબદારી એવી હોય છે કે સ્કૂલમાં લોકો છે બધું ભૂલી જાય, જોજો તમે બધું ભૂલી જાય છે, પણ શિક્ષકની કીધેલી વાતો લોકો નથી ભૂલતા. અમને અમારા શિક્ષકોએ કંઈક કીધું ને એ અમે આજ સુધી નથી ભૂલ્યા. એટલે તમને કહું છું, કદાચ મારાથી કોઈક સારી વાત થઈ હોય તો એ તમારા મગજમાં ઉતરશે, તમે ભવિષ્યમાં મોટા થશો, પછી તો આપણો કઈ પરિચય નહીં હોય, તમે ક્યાં હશો, અમે ક્યાં હશું, પણ પણ એ વાતને તમારી આગળ હશે તો તમારું જીવન બદલાઈ જશે, બરાબર છે? એટલે શિક્ષકો સ્કૂલની વાતો એ માણસને લાંબો સમય સુધી લાંબો સમય સુધી યાદ રહેતી હોય છે, અને આ જ વાતો બધી આપણું જીવન બદલતી હોય. શું બને? જીવન બદલે છે. ડન છે મારા દીકરાઓ? સર તમે બહુ મસ્ત, thank you. Prithvi sir screenshot પાડવા દેજો, પાડી લ્યો. હાલો બેટા, હાલો, આનો સ્ક્રીનશોટ કોઈકને પાડવો છે ભાઈ, પાડી લ્યો. હાલો, હું આગો વયો જાઉં થોડોક, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો. ચાલો, તમને સમજાતું હોય તો સ્ક્રીનશોટ પાડી લ્યો, આનો કાંઈ વાંધો નહીં. હાલો પાડી લ્યો બેટા સ્ક્રીનશોટ, પાડી લીધો હશે. આગળ વધીએ તો આ આપણું ચેપ્ટર અહીંયા શું થાય છે? આ ચેપ્ટર અહીંયા ચેપ્ટર પૂરું થાય, બરોબર છે સર?
બીજા પેજનો સ્ક્રીનશોટ. હાલો બેટા, એક કામ કરો, એક કામ કરો, આના સ્ક્રીનશોટ જેને પાડવો હોય પાડી લ્યો. હું પહેલેથી આ પેજ શરૂ કરું છું, બરોબર છે? નવું ચેપ્ટર આજે આપણે નથી શરૂ કરતા, કારણ કે ટાઈમ નહીં રહે. એક જ મિનિટ હો, હું તમને બધું જે આખું છે એના પીડીએફ તમને ઓલું ઓલું કરાવી દઉં છું. હાલો, ક્યાં છે? ઉભા રહેજો ભાઈ. જાનવીબેન કંઈક ગોતે છે, ટોપિક બાકી છે. શું ટોપિક બાકી છે? આર્થિક અસરો છે ભાઈ. આર્થિક અસરો મેં તમને આ રીતે તો સમજાવી દીધી. આ બધી વસ્તુ તમે ઓલામાં લખી બાપા. આ ઓલે આ બધી આ તો તમને સમજાવ્યું. આમાં શું બાકી છે? ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનમાં ભારત થાણે વચ્ચે રેલવે સેવાની શરૂઆત થઈ. ભારતમાં ઇંગ્લેન્ડ વચ્ચે આગ બોટની સેવા શરૂઆત થઈ, બરોબર છે? આવું છે. લ્યો, કંપનીની સામાજિક અસર, બરોબર છે? તો અહીંયા તમને અહીંયા જો આ બધું મેં ભણાવી દીધું હતું ભાઈ. ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરનાર કોણ હતો? મેકોલ હતો. ભારતમાં કોની ભલામણથી મુંબઈ, મદ્રાસ, કોલકાતામાં યુનિવર્સિટીની સ્થાપના થઈ? આ બધી વસ્તુ બેટા મેં કહી દીધી હતી. આની પીડીએફ તમને મળી કે નથી મળી?
Pented એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.